શ્રવણની વાત કરે છે દશરથ રાજા. શું કહે છે? યદ યદાચરતિ કલ્યાણી શુભમ વા યદિ વા શુભમ તદેવ લભતે ભદ્રે કર્તા કર્મજમ આત્મનઃ. દેવી, જે કંઈ કરેલું શુભ શુભ કર્મ એ ભોગવવું પડે છે. મેં આંબાને કાપી અને ખાખરાને પાણી પાયા. દશરથનું વાક્ય જો, મેં આંબાને કાપી અને ખાખરાને પાણી પાયા. મારો રામ તો આમ્ર વૃક્ષ હતું અને આ કઈ કઈ તો ખાખરો, અને ખાખરાને મેં પાણી પાયું. એક કઈ કઈને રાજી કરવા મેં મારા રામરૂપી આંબાને કાપી નાખ્યું. દેવી, ફળ તો આવે જ તે. અને વાત કરે છે, મારી કુમાર અવસ્થા હતી. દશરથ કહે છે, હું શબ્દવેધી બાણાવાળી હતો. શબ્દને આધારે બાણ મારું અને નિશાન ચૂકું નહીં. એક દિવસ હું સરયુ નદીને કિનારે યુવા અવસ્થામાં ગયેલો અને સરયુ નદીમાં પાણીનો અવાજ આવ્યો એટલે મને એમ કે કોઈ મૃગ પાણી પીવા આવ્યું છે, અને મેં શબ્દના આધારે બાણ માર્યું અને બાણ એને લાગ્યું. અને જ્યારે હું નદી કિનારે ગયો ત્યાં તો મૃગ નહોતું, કોઈ એક તપસ્વીની બાણ વાગ્યો ની તપસ્વી નદી કિનારે પડ્યો હતો. મેં જઈને વાત કરી. તપસ્વીએ મને કહ્યું કે મારો શું વાંક હતો, તમે બાણ માર્યો? દશરથ કહે છે કે ભાઈ, મેં પશુ વરાહે માર્યું તું, મારી ભૂલ થઈ ગઈ. અને જે આ તપસ્વી હતો એ જ શ્રવણ. તુલસીકૃત રામાયણમાં કથા નહીં લખાણી, વાલ્મીકી રામાયણમાં લખાણી છે. તપસ્વી મને કહ્યું કે મેં શું અપરાધ કર્યો તો તમે મને માર્યો? મને મારી અને તમે મારા અંધ માતા પિતાનો એકનો એક આધાર છીનવી લીધો છે. તમે જ જઈ અને એમને સમાચાર આપો, જેથી તમને એમનો ક્રોધ બાળીને ભસ્મ ન કરી દે. શ્રવણ કહે છે, અને હું આ તમારા બાણથી પીડાઉં છું, બાણ મારા શરીરમાંથી બારું કાઢો. અને દશરથ રાજા કહે છે કે મેં એનું બાણ કાઢ્યું અને પછી હું એના માતા પિતા પાસે ગયો અને મેં મારો અપરાધ કબૂલી લીધો. મેં એમ કહ્યું કે મારાથી તમારા દીકરાને બાણ વાગી ગયું છે, મારો અપરાધ તમે માફ કરો. અને ત્યારે શ્રવણના અંધ મા બાપ એણે એટલું કહ્યું કે આ અપરાધ તમે સ્વયં ન કહ્યો હોત તો તમારા મસ્તકના હજાર ટુકડા થઈ જાત. અંધ મા બાપ બોલ્યા, તમે તમારા મોઢે તમારો અપરાધ સ્વીકારી લીધો એટલે હું શ્રાપ નથી દેતી બીજો કાંઈ, નહીતર તમારા મસ્તકના હજાર ટુકડા થઈ જાત. ભૂલ જીવનમાં થાય ને સ્વીકારી લઈએ ને બહુ હળવું થઈ જાય. ઘણીવાર આપણે સ્વીકારીએ ને ઢાંકીએ જઈએ ને એ પછી ભૂલ બહુ મોટી મોટી થતી જાય. એટલે કહે છે કે તમે સ્વીકારી લીધું, નહીતર તમારા મસ્તકના હજાર ટુકડા થઈ જાય.
અને અંધ મા બાપ બોલ્યા દશરથ રાજા કે કૌશલ્યાને, તમે આ અજ્ઞાનથી કર્મ કર્યું છે, જાણી જોઈને મારા દીકરાને નથી માર્યો, અજ્ઞાનથી કર્મ કર્યું છે, નહીં તો જાણી જોઈને જો કર્મ કર્યું હોત તો આખા તમારા રઘુકુળનો વિનાશ થઈ જાતી કે, કારણ કે આ તો તપસ્વી મા બાપ હતા. અમને હવે અમારા પુત્ર પાસે લઈ જાઓ. અને દશરથ કે હું એને એમના પુત્ર પાસે લાવ્યો. બંને જણા મા બાપ વિલાપ કરવા લાગ્યા. માત પિતાએ પુત્રનું ખોળું મસ્તકમાં રાખ્યું અને સદગતિ આપવાનો આશીર્વાદ આપ્યો. જા બેટા, તારી સદગતિ થશે. મા બાપે શ્રવણને આશીર્વાદ આપ્યો છે. અને દશરથ રાજા કહે છે કે મને એના મા બાપે પછી શ્રાપ આપ્યો કે હવે અમારું જે મોત થશે ને બે મા બાપનું, એ અમારા દીકરાના વિરહમાં મોત થશે. હે દશરથ, જા તને હું શ્રાપ દઉં છું કે તારું મોત પણ તારા દીકરાના વિરહમાં થશે. આટલી વાત દશરથ રાજાએ કરી. સવાર પડ્યું, દશરથ રાજાનું મૃત્યુ થયું. બે દીકરા ભરત અને શત્રુઘ્ન મામાની ઘરે, રામ અને લક્ષ્મણ વનમાં અને પુત્રના વિરહમાં દશરથ રાજાનું સાતમે દાડે મોત થયું છે. અને એટલા માટે કર્મ કરેલું ભોગવવું જ પડે. અને એક વાત કર્મની કરી જે આમાંથી મારે ને તમારે બહુ સમજવા જેવી છે. હું ઘણીવાર વાત કરું છું કે આ દુનિયામાં ઘણા ધર્મો છે. હિન્દુ ધર્મ, ઇસ્લામ ધર્મ, ક્રિશ્ચન ધર્મ, શીખ, બૌદ્ધ, જૈન, ઘણા બધા ધર્મો છે. એ ધર્મોમાં ઈશ્વરની બાબતમાં માન્યતા ઘણી બધી અલગ અલગ હશે, જીવ બાબતમાં માન્યતા બધાની અલગ અલગ હશે, પુનર્જન્મમાં માન્યતા અલગ અલગ હશે, પણ બધા જ ધર્મમાં એક વાત સમાન જોવા મળે કે બધા જ ધર્મ કર્મમાં માને છે. બધા ધર્મ કર્મમાં માને છે. બધાની પાસે અનુશાસનના શાસ્ત્રો છે. કેવલ ધર્મો નહીં, દુનિયાનો કોઈ એવો દેશ નથી જે કર્મમાં ન માનતો હોય. બધા દેશ પાસે કાનૂન છે, બધા દેશ પાસે એની એની આચાર સંહિતાઓ છે અને એ પ્રમાણે દંડ દેવામાં આવે છે. ચોરી કરો તો આ દંડ, લૂંટ કરો તો આ દંડ, ભેળસેળ કરો તો આ દંડ, વ્યભિચાર કરો તો આ દંડ. આપણે ભારતમાં તો બહુ હળવા દંડ છે. આ આ અરબિયન કન્ટ્રીમાં અમુક અમુક તમે જુઓ કેટલા કઠોર દંડ છે. હમણાં હાડત્રીની કલમ કરી માથાની અરબી અરબસ્તાનમાં તમે જો સાઉદી અરેબિયામાં, અને પચીસ જણા તૈયાર છે, ચોક વચ્ચે જ માથું કાપી નાખવામાં આવે. કોઈ ચોરી કરે તેનો હાથ કાપી નાખવામાં આવે. કર્મની વાત આખા દુનિયામાં છે. કોઈ એવો એક દેશ તમે બતાવો કે જ્યાં કર્મમાં ન માનવામાં આવતું હોય, કોઈ એવો એક ધર્મ બતાવો કે જ્યાં કર્મમાં ન માને. અને જે કંઈ મારા ને તમારા જીવનમાં સુખ દુઃખ આવે એની બધા જ કર્મના હિસાબ છે આખા.
પછી આપણે દોષ ગ્રહો ઉપર જવા દઈ, પછી પિતૃઓ ઉપર જવા દઈ, આડોશી પાડોશી ઉપર જવા દઈ, ગવર્મેન્ટ ઉપર જવા દઈ કે કોઈક બીજા ઉપર જવા દઈ. મૂળ આપણા કરેલા કર્મના હિસાબ છે આખા. અને એટલા માટે કર્મ જ માણાને પોતાનું સુખી દુઃખી કરે છે. સારા કર્મ કરીએ તો સુખ આવે. બસ આ જીવન છે એ એક ગામ છે અને ગામમાં બે જ માણસો રહે છે જીવનરૂપી ગામમાં, એક સુખ અને બીજું દુઃખ. સારા કર્મો હોય પુણ્ય કર્મનું ફળ સુખ અને પાપનું ફળ દુઃખ છે. એ જેણે જેવું કર્યું એવું એને ભોગવવાનું. એક વાત તમે સાંભળી બી હશે મહારાજ મોઢે. રાજાને ત્રણે મંત્રી, રાજાએ ત્રણેય મંત્રીને કહ્યું કે તમે એક એક થેલો લઈને આપણા બગીચામાંથી ફળ લઈ આવો. ત્રણેય મંત્રી ગયા. પેલા મંત્રીએ વિચાર્યું કે આ ફળનો આખો મોટો થેલો ભરીને ઉપાડીને જવું એના કરતાં જે કંઈ ડાળા પાંદડા હતા ને ઠેલામાં ભરીને આખો ભરીને માથે લઈને ગયો, હળવો ફૂલ ઠેલો એમ ઉપાડવાની માથાકૂટ નહીં. બીજો હતો એ થોડો આળહોડો હતો, તો એને ડાળા પાંદડા ન ભર્યા, પણ જે કંઈ નીચે પડી ગયેલા ફળ હતા કાચા ને પાકા ને બગડેલા ને હડેલા ને એ બધા આખા ઠેલામાં ભરી ઉપડી ગયો. ત્રીજો મંત્રી હતો, એણે નીચે થોડાક દિવસ પછી પાકે એવા ફળ લીધા, એની ઉપર પછી થોડાક દિવસ પછી પાકે એવા, ઉપર હાવ રોજ ખવા આજને આજ ખવાય એવા ફળ, ક્રમશઃ બધા ફળ એક એક અલગ અલગ ઝાડવેથી બધા ફળો ઉતાર્યા અને આખો ઠેલો ભર્યો. ત્રણેય જણા ઠેલો લઈને રાજદરબારમાં આવ્યા. પૂછ્યું કે હવે અમારે શું કરવાનું? રાજા કે આ ત્રણેય જણાને જેલમાં પૂરી દો અને સાત દિવસ સુધી આને જેલ બહાર ન કાઢતા, ખાવાનું કાંઈ દેતા નહીં, જે એ ઠેલામાં ફળ લઈને આવ્યા છે એ ત્રણેય જણા ખાય. કે હવે જે પેલો ડાળા પાંદડા ભરીને આવ્યો તો એને તો પેલે દાડેથી જ ઉપવાસ શરૂ થયો. હા, ભૂખ્યો મરી ગયો બિચારો હાથ દાડામાં. તો બીજો હતો તેને થોડાક ફળ હતા હારા, બાકી તો હડેલા ને બગડેલા ખાધા, થયો રોગી. હડેલા બગડેલા ફળ ભૂખ લાગે ખાય તો ખરો, થયો રોગી. અને ત્રીજો હતો એ તો ક્રમશઃ ફળ ગોતીને લાવ્યો હતો, હાથે હાથ દાડા ફળ ખાધા અને લેર કરી. ભાઈ, રાજાની જગ્યાએ ઈશ્વર છે, મંત્રીની જગ્યાએ હું તમે છીએ. જેવા જેવા થેલા ભરી ભરીને આપણા લોકમાં આવ્યા એવા ફળ બધાએ ભોગવવાના. થેલા આપણે જ ભર્યા છે, કોઈ બીજાએ નથી ભર્યા, આપણે જ ભર્યા છે. પછી આપણે દુઃખી થઈએ કોકનું જોઈને કે માણા તારે હારા ફળ ને અમારે ડાળા પાંદડા શું કરવા, પણ ભર્યા તા આપણે જ તે. એટલે મને તો આમ એવું લાગે કર્મનો સિદ્ધાંત બહુ પાકો છે.